મિત્રો આવી ગયા છે મેળામાં, ફૂલ ટ્રાફિક છે હવે. તો મિત્રો આવી જાય બ્રેક ડાન્સમાં જો. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જ છો બધા? જય માતાજી. અને ખરાબ બપોરે વિડીયો ચાલુ કર્યા, શું કેસ
નથી મજા, નથી મજા મળે.
આ ડાકુ જો. તો હાલા જશે અત્યારે તરણેતરના મેળામાં મસ્ત તૈયાર થઈ ગયા છો રસ્તામાં.
હું ક્યાં તૈયાર છે બાપા? નવા લુગડા પહેરે
નવા જ કહેવાય, બૂચ મારીને પહેરે નવા આપણા માટે.
એટલે તારો તારો લુગડા
પહેલી વાર નહીં લા, ચાર જણા હે, બે મોટરસાયકલ હે. ચલો હાલા દે ભાઈ તરણેતરના મેળામાં ને બતાવી. કાલ ચાલુ થઈ ગયો, આજ છે તો કાલ પાંચમ. ચાલો let's go થઈશું.
હાલો
કેવી તૈયાર કેવી રીતે થયો જો.
ત્રણ કોણો લાગે કાળો.
હમ મેળામાં આવી ગયા છે જો. હજી ગામમાં છે, હવે મેળામાં આવેલા છે. અમારી ટીમ છે અહીંયા જો.
હાલો મેળામાં.
હાલો મેળામાં, ચાલો હાલા જ અંદર હવે.
હવે નો તો મેળા એક જ નીચે બીજો શું લે.
મિત્રો આવી ગયા છે મેળામાં, ફૂલ ટ્રાફિક છે હવે જો. જો ફૂલ રાઈડ ગરદી છે ફૂલ હવે. ચાલો કઈક હજી જાય, શ્યાં જાય લઈ જાય આગળ સંજાઈ. Let's go. હલો કઈ બાજુ જવાનું? હું નવો છું આમાં. ચાલો મિત્રો હાલે કેવીક મજા આવે.
હે
આ જો અમે આવી રીતે બાંધીને જ રખડે.
એટલે હગાર એટલા આવે એટલે બાંધવું પડે. તમારે ધંધો કરવાનો કે નથી કરવો?
ભાઈ આનું કઈક વ્યાજ બી કરો લ્યો.
કઈ નહીં થાય ભાઈ, અમારે નવાણું માં આવ્યું નથી, એટલે ઓગણપચાસ માં નથી આવ્યું.
તો તમારે ધંધો કરવો કે નથી કરવો? તો નવાણું નવ્વાણું પચાસ ક્યાં મેર કરવા જાય?
જો ભાઈ આનો કઈક સેલ્સમેન વહી ગયો.
પણ ભૂલાઈ ગયું, ભૂલથી બોલાઈ ગયું.
હાલો લેવાનો લ્યો. હાલો હાલો, ખોટા ખોટા કોને ધંધા ભાંગવા બેઠા હે. જો મિત્રો અહીં બધી મળે ને જો બજાર જો તમે આવડી આવડી ઝીણી ઝીણી બજારું હે અને ફૂલ આ ટ્રાફિક છે હો ભાઈ. પરસેવો મારી દીધો. જો આવું કઈક લઈ હવે જોઈ, બાકી રખડવા જાય અમે રખડી જ છીએ. જો બધી ટોટલિંગ વેરાયટી હોય બજારો મળી જાય. મિત્રો હેલા જાય છે જો આ બ્રેક ડાન્સમાં. ચલો let's go. હેલા જઈ જો બ્રેક ડાન્સમાં બેસી છી. તો મિત્રો આવી જાય બ્રેક ડાન્સમાં જો. Let's go. ચાલો ચાલુ થાય ની વાઈટ છે.
તરત થઈ ગયું ઘડીક રહ્યો.
ક્યાં ભીખ લાગે?
હાલ અમે તો હમણાં ચાલુ મેં તો સ્ટાર્ટ થઈ ગયું છે બ્રેક ડાન્સ. તો બ્રેક ડાન્સમાં બેન આવી ગયા છે. તમારો થોડોક લીધો ને મજા આવી હો. પણ બાકી તો આમાં પબ્લિક જો તમે પશુ મેળા બાજુ. ચાલો હાલા જઈએ, એમાં શું થાય જો પબ્લિક છે બાકી ફૂલ. ચાલો હાલા જઈએ પશુ મેળા, તમને દેખાડી ભેગો ને ભેગો. કઈ પબ્લિક જાય એટલે વાત પૂછો માં. હજુ કઈ પાચમ શું થાય છે?
કલ આના ही નહીં દબાઈ જાવ તો
અરે આવો ને આ નહીં હોગા, કાલ પાછા આવશું. જો મિત્રો આવું ફડાક્યા બડાક્યા ચાલુ છે.
બસ આ લાલ કનેક્ટ કરવો હોય તો એટલા
ચાલો મિત્રો હાલે જઈએ પશુ મેળા બાજુ.
કાઢી તો પાણી કાઢી.
તો મિત્રો આવી ગયા છે કે પ્રોગ્રામ છે એ બાજુ. જો અહીં કણે મોટો પ્રોગ્રામનું ગ્રાઉન્ડ છે. અહીં જો પબ્લિક ફોટો પડાવે ને આવું બધું એ કાર્યક્રમ ને એ બધું અહીંયા થાય. તો અહીંયા આવ્યા. ચાલો હવે કઈ ભૂખ લાગી, ખાવાનું હોય તો ખાઈ જાય ને પછી કરી. તો આવો છે કઈ પ્રોગ્રામનું ગ્રાઉન્ડ. તો મિત્રો મેળામાં તો આવી ગયા છે ને, હવે જાય છે પાછા ઘર બાજુ.
એક ડાયલોગ માંડો, એક ડાયલોગ માંડો,
નથી જવું જા.
ઉતાવળ કરે ક્યાં?
એક ડાયલોગ માંડો.
બોલ બોલ.
બહુ કોઈ જમ જવું ના થતું. હા, એને કાઢી તને જાને પાઈ આવે તાર બાપાને કે કાઢો.
કઈ વાંધો નહીં, પાછા આવી બસ જાય છે અમે. આ ઉતાવળ કરે છે.
મારા કાકાને લે બે શબ્દ કઈ કે
બે શબ્દ કયો કાંઈક જયા કાકા.
ઓળખા પાર્કિંગ કેમ ન કરી
ફેરામાં વહી જાવ બસ.
ભાઈ પાર્કિંગ કેમ ન કરી?
એમ કે કે
પાર્કિંગ નો વેત જ ન રહ્યો.
મેળો કરવાનો ઓળખામાં સા
એક વાર મેળા થતા એક વાર કરવાનું નહીં, એક વાર કમાવાનું, એક વાર વાપરવાનું.
એટલે આવવાનું છે ને કોઈ તો પાંચ
હાલો મિત્રો હાલો
આ લઈ જાઓ.
એક બે ત્રણ ચાર.
Bye bye. હા અત્યારે જો જમવા માટે નાસ્તો કરી, પાઉંભાજી મગાવી છે. ચાલો નાસ્તો કરી નાખીએ.